હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ લગ્ન પ્રસંગમાં બનતું હોય એવું ચટાકેદાર લીલા વાલનું શાક. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ લીલા વાલને ફોલી અને દાણા કાઢી લીધા છે અને વાલને આપણે કુકરમાં નાખી અને એક લોટો પાણી ઉમેરી અને મીઠું નાખ્યા વગર સરસ રીતે બાફી લેવાના છે. 3થી 4 વિસલ કરશું એટલે વાલ છે એ સરસ રીતે બફાઈ જશે. અને આ શાકમાં આપણે સૂકો અને લીલો એમ બે વઘાર કરવાના છે. તો સૂકા વઘાર માટે 2 સૂકા મરચાં, બાદિયા, લવિંગ, તજ અને આખું જીરું લીધું છે. અને લીલા વઘાર માટે મરચાં, આદું, લીમડો, આંબલી અને ટમેટાં લીધા છે. અને મસાલામાં મેં કાશ્મીરી લાલ મરચું અને હિંગ એક એક ચમચી લીધા છે. તો આપણે 4 પાવડા તેલ ગરમ મૂકીએ અને એની અંદર સેજ ગરમ થાય એટલે સૂકા જે મસાલા લીધા છે એનો સૂકો વઘાર કરી દઈએ અને એને થોડી વાર માટે આપણે સાતળી લેવાના છે. આ રીતે આપણે વઘાર કરીશું ને એટલે શાક આપણું એકદમ ચટાકેદાર થશે. થોડી વાર સતળાય એટલે લીલા વઘાર માટે આપણે જે વસ્તુ તૈયાર કરી છે બધી જ વસ્તુ એકસાથે આપણે નાખી દેવાની છે. અને આપણે આદું એની સાથે નાખ્યું છે એટલે ચમચો છે એ ફેરવતો રહેવાનો છે, નહીંતર આદું છે એ નીચે બેસી જશે. તો આ રીતે આપણે સૂકો વઘાર અને ત્યારબાદ લીલો વઘાર કરી અને થોડી વાર એને સાતળી લેવાનું છે. ત્યારબાદ હિંગ અને લાલ મરચું આપણે આ વઘારમાં જ નાખી દઈશું, જેથી સુગંધ અને કલર બે એકદમ સરસ આવે. બાદ 1 ચમચી હળદર નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈએ અને 2 મિનિટ માટે ચડવા દઈએ. હવે તળિયે બેસી ન જાય લાલ મરચું ને હળદર અને કલર છે એ શ્યામ ન થઈ જાય એના માટે મેં અહીંયા 1 કપ પાણી નાખ્યું છે. થોડીવાર ચડે એટલે 1 ચમચી ચણાના લોટમાં અડધો કપ પાણી નાખી અને ચણાના લોટનું પાણી બનાવી અને ઉમેરી દેવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ચણાનો લોટ વધારે ન થઈ જાય, નહીંતર આપણું શાક છે ને એ ઢોકળીના શાક જેવું બની જશે. તો આ રીતે ચણાનું પાણી નાખીએ ચણાના લોટનું, ત્યારબાદ એની અંદર અડધો ગ્લાસ પાણી ઉમેરી અને ઉકળવા દેવાનું છે. અને 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી અને મિક્સ કરી અને થોડીવાર માટે ચડવા દઈએ. ત્યારબાદ એની અંદર 1 મોટી ચમચી ગોળ નાખવાનો છે, જેથી આપણું શાક છે એ ખાટું મીઠું થશે. અહીંયા ખટાશ માટે મેં આંબલી લીધી છે, ટમેટાં છે અને બધું સરસ રીતે મિક્સ થઈને ઉકળી જાય એટલે આપણા બફાયેલા વાલ છે એ આ ગ્રેવીની અંદર નાખી દેવાના છે અને સરસ રીતે ઉકાળી લેવાનું છે. આ કન્સિસ્ટન્સીનું થાય ત્યાં સુધી આપણે શાકને ઉકળવા દેવાનું છે. ત્યારબાદ એની અંદર ધાણા ભાજી નાખી અને આપણે પીરસી દેવાનું છે. આ શાક એક વખત તમે બનાવશો એટલે આ રીતના ફેન બની જશો અને દાળ ભાતની સાથે શાક, રોટલી, દાળ ભાત, આ વાલનું શાક છે એકદમ મસ્ત લાગે છે. એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. આપણે સાદા વઘારથી બનાવતા હોઈએ છીએ, પરંતુ લીલા અને સૂકા વઘાર સાથે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.